આજે રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પત્ર લખી ભારે અતિ ભારે વરસાદ અને એ પણ પવન સાથે ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ વરસાદે છે અમારા ઓગણ જેટલા ગામોની અંદર પિંચોતેર થી નેવું ઇંચ સુધી વરસાદ થયો છે ખેડૂતોના ખેતરો ધોવાણા છે ખેડૂતોના ઉભા પાકો બળી ગયા છે ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ આની પેલાના વરસાદની અંદર પણ આજ ઓગણચાલીસ ગામોને વરસાદને કારણે ભારે નુકસાન થયું હતું તારાજી સર્જાઈ હતી ત્યારે આજ કૃષિ મંત્રી શ્રી વીસ દિવસ પહેલા અને ઉપલેટા વિસ્તારમાં ખેડૂતોના ખેતરે અને પોતે પરિસ્થિતિ આ વખતે સર્જાણી છે સર્વે માટે સરકાર જાહેરાત કરશે પરંતુ સર્વે માટે પૂરતા કર્મચારીઓ નથી ત્યારે કૃષિ મંત્રીશ્રીએ ભાજપના કાર્યકર્તા અને આગેવાનો કે જે પણ પ્રજાના મતથી ગ્રામ પંચાયતના સરપંચ હોય તાલુકા પંચાયતના સભ્યો હોય જિલ્લા પંચાયતના સભ્યો હોય ધારાસભ્યો હોય આનો રિપોર્ટ લઈને ધોરાજી ઉપલેટાને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ આવી અમારી માગણી છે